સુરતના ડિંડોલીમાં દુર્ગા પૂજામાં અશ્લીલ ડાન્સનો વીડિયો વાયરલ થયો હોવાની વાત સામે આવી છે. સુરતમાં દુર્ગા પૂજામાં યુવતીનો ડાન્સ જોવા લોકોના ટોળા એકઠા થયા હતા અને પરપ્રાંતીય યુવાનોએ આ દુર્ગા પૂજાનું આયોજન કર્યું હોવાની વાત સામે આવી છે. વીડિયો વાયરલ થતાં ભક્તોની લાગણી દુભાઈ છે અને રંગીન રોશનીમાં બનાવેલા સ્ટેજ ઉપર યુવતીના ઠુમકા લગાવતી જોવા મળી હતી અને લોકો વીડિયો પણ બનાવી રહ્યા હતા. આ મામલે હજુ સુધી કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી. ડિંડોલી વિસ્તારની એક સોસાયટીમાં રહેતા પરપ્રાંતીય યુવાનોએ નવરાત્રીનું આયોજન કર્યું હતું, પરંતુ નવરાત્રીમાં ધાર્મિક ગરબા નહીં પરંતુ બનાવેલા સ્ટેજ ઉપર હિન્દી ભાષી યુવતીઓના બીભત્સ નાચ ગાન ચાલી રહ્યા હતા, જેના પગલે ભાવિક ભક્તોની લાગણી દુભાઈ રહી છે. સુરત શહેર ગુજરાતની આર્થિક પાટનગર તરીકે ઓળખાય છે. આ શહેરમાં સંસ્કાર અને ધાર્મિક સંસ્કૃતિની જાળવણી રાખવા તત્પર છે, ત્યારે ડિંડોલીની એક સોસાયટીમાં રહેતા હિન્દી ભાષી યુવાનોએ નવરાત્રીમાં ધાર્મિક સંસ્કૃતિની ऐસી તૈસી કરીને ગરબાના નામે બીભત્સ ગીત ઉપર નાચગાન કરવા યુવતીઓને બોલાવવામાં આવી હતી.